કે સાવજ બગડે તો જંગલ થથરે, પણ આ બાપુ બગડે ને તો બાવન ગામ ફફડે હો.
અને આ બાપુની બાયડી બગડે ને તો બાપુ ખુદ થર થર ફફડે.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
એ ઉઠો, ઊભા થાવ, ઉઠો.
હું છે પણ?
કાંઈ નથી એટલે તો ઉઠાડું છું. કાંઈ નથી એટલે તો ઉઠાડું છું.
अबे साले।
કંઈક હોય તો ઉતાર્યો ને. હું જવાનું છે મારા બાપા. ભૂખ ભેગા થાહો, કામ ધંધે ચડો.
No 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 no.
ખાઈ જ પડી.
લાય મોટા, આ બધા એમ કેતા હોય કે મહેનતના ફળ મીઠા, મહેનતના ફળ મીઠા. હું એ વાત સાચી છે?
હું તતુરો હાચી હોય. આ અમારા બાજુવાળાની લીંબુડીમાંથી કેટલી મહેનત કરી અને ચોરી છુપીથી મહેનત કરીને આ આ લીંબુ લઈ આવ્યો.
अबे साले।
લીંબુ બધાય ખાટા નીકળ્યા.
કેટલાક છો આવા નવા? એવું હોય ને તો લીંબુ પાછા દઈ આય અને જ્યાં મીઠા મળતા હોય ને ત્યાંથી લેતો આય, પછી ખા. આવા નવા કેટલા છે, લીંબુ ખાટા હોય. પપ્પા, મારા ટીચર આવ્યા.
અત્યારે?
હા,
લે આવો ટીચર, બેહો બેહો.
આ તમારા છોકરાનું રિઝલ્ટ તમે લેવા ન આવ્યા ને એટલે મારે દેવા આવવું પડ્યું.
એમ નહીં, તમે આવ્યા છો ધારો કહી દો ને કેટલા માર્ક આવ્યા છે હવે.
અરે તમારો છોકરો નાપાસ થયો હે.
ये बड़ी अच्छी बात कही आप।
ગુજરાતીમાં સત્તર, હિન્દીમાં સોળ, ગણિતમાં સત્તર, વિજ્ઞાનમાં તેર, અંગ્રેજીમાં અઢાર, સંસ્કૃતમાં ચૌદ, સમાજમાં બાર, ટોટલ એકસો સાત.
છેલ્લે કેટલા કીધા?
એકસો સાત.
ટોટલમાં એકસો સાત. વાહ ભાઈ વાહ, કેવું પડે હો. બાકી આ ટોટલના ટીચરને મળવું પડશે. ભૂકા કાઢી નાખ્યા હો ટોટલમાં તો.
બાપ દીકરો બે હરખા.
અરે પણ ટીચર, આમ જો, એ આ આના ટોટલના ટીચરના નંબર તો આપતા જાઓ.
અબે સાલે.
પપ્પા, તમે ઓલી ધૂન ગોતતા હતા ને, ઈ મને મળી ગઈ.
有人。